જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વિષ્ણુ પુરાણ ભાગ 3નું શ્રવણ અને પઠન કરીશું. જેઠ સુદ બારસના દિવસે યમુના સ્નાન કરીને શ્રીહરિનું પૂજન કરીને યમુનાના કિનારે પોતાના ચિહ્નોની પ્રસન્નતા માટે પિંડદાન કરે છે તો એના પિતૃઓ તરી જાય છે. એ જ પુણ્યફળ ઘર બેઠા આ વિષ્ણુ પુરાણનો કેવળ એક અધ્યાય રોજ વાંચનાર કે સાંભળનારને મળે છે. એમના સર્વે ભય દૂર થાય છે અને સર્વે દુઃખમાંથી મુક્તિ મળે છે. વિષ્ણુ પુરાણને શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે અને ફળ સ્વરૂપે તેના બધા મનોરથો પરિપૂર્ણ થઈ જાય છે. વિષ્ણુ પુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ધનુર્માસમાં ભક્તિનું વિશેષ મહાત્મય છે. ધનુર્માસમાં ભગવાન વિષ્ણુની અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાથી, કથા સાંભળવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અંતે વૈકુંઠ લોકમાં વાસ થાય છે અને મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. આગળના વિડીયોમાં આપણે 1 થી 10 અધ્યાયનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં 11 થી 18 અધ્યાયનું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 11 થી 18માં પરાશરજીએ ગૃહસ્થના મુખ્ય આચરણ આ પ્રકારે બતાવ્યા. બુદ્ધિશાળી વ્યક્તિનો ધર્મ છે કે સવારે વહેલા ઉઠે અને આળસને ત્યાગે. પછી પગોને પ્રક્ષાલન કરીને, કોગળા કરીને, મોં ધોઈને, સ્નાનાદિથી નિવૃત્ત થઈને દેવો અને પિતૃ તથા ઋષિઓનું તર્પણ કરવું જોઈએ. અગર ઘર પર બ્રાહ્મણ, અતિથિ યા કુળ પુરોહિત આવી જાય તો તેમને પ્રેમથી ભોજન કરાવવું જોઈએ. ત્યાર પછી ખુદ શાંતિથી ભોજન કરવું જોઈએ. એના પહેલા ગળ્યું, પછી નમકીન, પછી ખાટું ને અંતમાં કટુ અને તીક્ષ્ણ પદાર્થોનું સેવન કરવું જોઈએ. મનુષ્યને પહેલો ભવ વચ્ચે ઠોસ અને અંતમાં દ્રવ્યનું સેવન કરવાથી ક્યારેય રોગ ઘેરાતો નથી, તે હંમેશા સ્વસ્થ રહે છે. અને પછી ધર્મની અનુરૂપ કાર્ય કરીને પોતાની આજીવિકા માટે ધન અર્જિત કરવાનો ઉપક્રમ કરે. દિવસના અંતના સમયે સંધ્યાકાળે સંધ્યા ઉપાસના કરવી જોઈએ. સંધ્યા ઉપાસના દિવસના ઉદય અને અંતના સમયે બંને સમયે કરવી જોઈએ. એ બુદ્ધિશાળી પુરુષનો પરમ કર્તવ્ય છે. એક સારા ગૃહસ્થનો ધર્મ છે કે તેણે હંમેશા સ્વચ્છ ઉજળા વસ્ત્રો ધારણ કરીને રહેવું જોઈએ. સત્ય, પ્રિય અને મધુરભાષી થવું જોઈએ. સજ્જનોના પ્રત્યે ઉદાર સેવાભાવવાળા તથા સમજી વિચારીને કામ કરવાવાળા હોવું જોઈએ. નાકને કુરેદવું, બંધ મોંથી ખાંસવું નહીં, જોરથી હસવું નહીં, શબ્દ કરતા કરતા અપાનવાયુ ન છોડવો, નખોને ચાવવા નહીં, મૂછ દાઢીના વાળ ચાવવા નહીં, પૃથ્વી ઉપર લખવું નહીં, ઉદય અને અસ્ત થતા સૂર્યને ન જોવો, રાત્રિમાં ચાર રસ્તા પર, ચૈત્ય વૃક્ષ, સ્મશાન અને ઉપવનમાં સૂવું નહીં, સૂતા, જાગતા, ઉઠતા, નાહતા, વ્યાયામ કરતા વધારે સમય ન લગાવવો.
તથા ભોજન, દેવપૂજન, શુભ કાર્ય અને યજ્ઞાદિના સમયે થૂંકવું કે છીંકવું નહીં તથા અકાળ વાદળાની ગર્જના, પર્વ તહેવારો, સૂર્ય અને ચંદ્રગ્રહણ સમયે અથવા તો કોઈ અશુદ્ધ સ્થિતિમાં અભ્યાસ ન કરવો. આ રીતે ઔવ્ર મુનિએ રાજા સગરને એક સદગૃહસ્થ માટે આચરણના યોગ્ય વિધિ વિશેષનો ઉપદેશ આપીને આગળ પ્રેત ક્રિયાની વિધિ બતાવતા કહ્યું, પોતાના બંધુ બાંધવોને ઠીક પ્રકારથી સ્નાન કરાવીને ફૂલમાળાઓથી સુસજ્જિત કરીને ગામની બહાર શબના અંતિમ સંસ્કાર કરી દેવો જોઈએ. એ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના કુળનો પુત્ર, પૌત્ર, પ્રપૌત્ર, ભાઈ, ભત્રીજો અથવા સપિંડ સંતાનોમાં પેદા થયેલા પુરુષ જ શ્રદ્ધાદિ કર્મ કરવાનો અધિકારી હોય છે. માઘની અમાવસ્યાના રોજ જો શતભિષા નક્ષત્રનો યોગ થઈ જાય તો આ સંયોગ પિતૃગણની તૃપ્તિ માટે દુર્લભ પરંતુ પરમ પાવન તેમજ ઉત્કૃષ્ટ થાય છે. ધર્મિષ્ઠા નક્ષત્રના યોગથી એ સમયે પોતાના કુળવંશી દ્વારા આપવામાં આવેલું તર્પણ 10,000 વર્ષો સુધી પિતૃને તૃપ્ત કરવાવાળું હોય છે. ભાદ્ર નક્ષત્રના યોગથી 1000 વર્ષ સુધી તૃપ્ત રહીને સૂતા રહે છે. આ રીતે કોઈ પણ તિથિને ગંગા, સતસુ, યમુના, પિપાશા, સરસ્વતી, ગોમતી વગેરે નક્ષત્રોમાં સ્નાન કરીને આદર તેમજ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું તર્પણ પિતૃઓને સુખ તેમજ આનંદ પ્રદાન કરે છે. પિતૃગણ હંમેશા એ જ ઈચ્છા તેમજ કામના કરે છે કે એમના કુળમાં એવું મતિવાન વંશજ ઉત્પન્ન થાય જે ધનથી, લોભથી મુક્ત થઈને અમારા માટે પિંડનું દાન કરે. ઔવ્ર મુનિએ બતાવ્યું કે શ્રાદ્ધ કર્મ માટે પવિત્ર બુદ્ધિ તેમજ સુશિક્ષિત વેદજ્ઞ બ્રાહ્મણ હોવો જોઈએ. કોઈ પણ દુષ્કર્મમાં પ્રવૃત્ત વ્યક્તિ, મિત્રઘાતી, ચોર અથવા કુમાર્ગી બ્રાહ્મણ આ કર્મ માટે આમંત્રિત ન કરવામાં આવે. એના માટે શ્રદ્ધાથી એક દિવસ પહેલા સુપાત્રને શ્રદ્ધાપૂર્વક આમંત્રિત કરવા જોઈએ. આ જો શ્રાદ્ધના દિવસે કોઈ પણ વગર બોલાવ્યો બ્રાહ્મણ આવી જાય તો એને પણ ભોજન કરાવીને સંતુષ્ટ કરવો જોઈએ. શ્રાદ્ધ કર્મ માટે સૌથી પહેલા પગ ધોવડાવીને કુયાસન પર પાલન કરાવીને અર્ઘ્ય દાન કરે. એમની આજ્ઞા લઈને દેવોનું આહવાન કરે. વિધિપૂર્વક ધૂપદાન કરીને બ્રાહ્મણના નિર્દેશ પર મંત્રોચ્ચાર દ્વારા પિતૃઓનું આહવાન કરે. ત્યાર પછી અગ્નિમાં મિષ્ટાનની આહુતિ આપીને બ્રાહ્મણોને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવે. બ્રાહ્મણોને ભોજન કરાવતી વખતે પોતાના પિતામહ કે પિતૃગણોને બ્રાહ્મણોના શરીરના અવસંસ્થિત માનીને શ્રદ્ધાપૂર્વક એમની તૃપ્તિ કરવી જોઈએ. શ્રાદ્ધ કર્મ કરવાવાળા કર્તા માટે જરૂરી છે કે તે સતોગુણી ભાવ બનાવીને ક્રોધ અને અસહિષ્ણુતા અથવા અસંયમનું આચરણ ન કરે.
ગયાજીમાં કરવામાં આવેલું શ્રાદ્ધ કર્મ વધારે પુણ્યદાયી હોય છે અને એવું કરવાવાળા શ્રાદ્ધકર્મી પોતાના પિતૃને શાંત કરીને પોતાના જન્મને સફળ કરે છે. નપુંસક, ચાંડાલ, પાપી, રજસ્વલા સ્ત્રી વગેરેની દ્રષ્ટિથી પસાર થઈને અન્નને પિતૃગણ ગ્રહણ નથી કરતો. તેથી પિતૃગણ માટે પ્રસ્તુત કરવામાં આવતું ભોજન અનુકૂળ અને ઉપયોગી હોવું જોઈએ અને કુદ્રષ્ટિથી દૂર હોવું જોઈએ. આ પ્રમાણે આ સદાચારી કર્મોનું પાલન કરવાવાળા મનુષ્ય પૃથ્વીલોક જ નહીં બલકે પરલોકમાં પણ પુણ્યાત્મા જ રહે છે. મૈત્રેયજીને સત શબ્દનો વ્યાપક અર્થ બતાવતા મુનિ પરાશરજી કહેવા લાગ્યા, સત શબ્દનો અર્થ સાધુ થાય છે, અર્થાત સત્કર્મ કરવાવાળા દોષરહિત વ્યક્તિ જ સાધુ છે અને એવા વ્યક્તિ દ્વારા કરવામાં આવેલું આચરણ જ સદાચાર છે. એના વક્તા અને કર્તા સપ્ત ઋષિગણ, મનુ અને પ્રજાપતિ છે. એક તરફ સદાચારી વ્યક્તિ જ્યાં પોતાના સત્કર્મોથી લોક પરલોકને સુધારી લે છે, ત્યાં જ એમના પ્રતિકૂળ વ્યવહાર કરવાવાળા વ્યક્તિ પોતાના કર્મફળના આધાર પર દુર્ગતિ મેળવે છે. મૈત્રેયજીએ પરાશરને પૂછ્યું, કૃપા કરીને મને નીચનું સ્વરૂપ બતાવીને સમજાવો કે નીચ કોને કહેવાય અને વ્યક્તિ પોતાના કયા આચરણથી નીચ થાય છે? એના જવાબમાં પરાશરજીએ મહાત્મા વશિષ્ઠ દ્વારા ભીષ્મને આપવામાં આવેલ વક્તવ્ય સંભળાવ્યું. પ્રાચીન સમયમાં દેવતાઓ અને રાક્ષસોની વચ્ચે વધારે સમય સુધી ઘમાસાણ યુદ્ધ થયું હતું. એ યુદ્ધમાં દેવતા પરાજિત થઈ ગયા ત્યારે દેવતાઓએ ક્ષીરસાગરના ઉત્તરીય તટ ઉપર જઈને તપસ્યા કરીને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી અને અનેક પ્રકારથી એમની આરાધના કરી. દેવતાઓની આરાધનાથી પ્રસન્ન થઈને વિષ્ણુ ગરુડ ઉપર સવાર થઈને પોતાના પૂરા રૂપમાં પ્રગટ થયા. ત્યારે દેવતાઓએ દૈત્યથી પોતાનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરી. દેવતાઓની દુર્દશા જોઈને ભગવાન શ્રી હરિએ મોહ માયાને પોતાના શરીરથી અલગ કરીને દેવતાઓની દુર્દશા જોઈને ભગવાન શ્રી હરિએ માયાને પોતાના શરીરથી અલગ કરીને દેવતાઓને મોહિની શક્તિ આપીને બોલ્યા કે આ શક્તિ મોહિનાના રૂપમાં હું તમને આપું છું, જેનાથી દૈત્ય મોહિત થઈ જશે અને વેદના પ્રતિકૂળ આચરણ કરવા લાગશે. આ પ્રમાણે પથભ્રષ્ટ થઈને યુદ્ધમાં પરાજિત થઈને માર્યા જશે. પોતાના ઉપક્રમમાં સફળ થયેલા દેવગણ મોહિની શક્તિને લઈને ફરીથી યુદ્ધ ક્ષેત્રમાં આવી ગયા. માયા શક્તિથી પોતાનું કાર્ય કરવા લાગી. મયુર વીછધારી અને મુંડિત કેશ માયા મોહે નર્મદા કિનારે તપસ્યા કરીને દૈત્યોની એકાગ્રતા ભંગ કરીને પૂછ્યું, તમે લોકો આ તપ શા માટે કરી રહ્યા છો? સાંસારિક સુખ વૈભવ માટે અથવા જન્મ સફળની કામનાથી? દૈત્યોએ તપનો ઉદ્દેશ્ય પરલૌકિક ફળ ઈચ્છાથી બનાવ્યો. ત્યારે માયા મોહિની શક્તિએ એમને સમજાવ્યા અને આના માટે મારા અપેક્ષાકૃત સરળ ધર્મની મદદ કેમ નથી લેતા? બિનજરૂરી રૂપથી સ્વર્ગ પ્રાપ્તિ કે મુક્તિ માટે આ બિચારા શરીરને કષ્ટ આપવાની શું જરૂર છે? આ રીતે માયા મોહે જૂઠી સાધનામાં ભૂલવાના તપસ્યારત દૈત્યોને વૈદ વિરુદ્ધ અને ભ્રષ્ટ આચરણમાં પ્રવૃત્ત કરી દીધા. માયા મોહના આ ભૂલવામાં ચડીને દૈત્યોએ કર્તવ્ય, અકર્તવ્ય, ધર્મ, અધર્મની ચિંતા કર્યા વિના જ ઘોર અનૈતિક અને ભ્રષ્ટ આચરણ શરૂ કરી દીધા. વેદ પરંપરાનો ત્યાગ કરી દીધો. એના પછી માયા મોહના અન્ય અસુરોથી પણ બુદ્ધ ધર્મનો ઉપદેશ આપીને એમને યજ્ઞ કર્મથી વિરત કરી દીધા. ત્યાં સુધી કે હવે આ લોકો એમની નિંદા પર ઉતરી આવ્યા અને એમના દ્વારા નિર્દોષિત શ્રાદ્ધ કર્મનો ઉપહાસ કરવા લાગ્યા. એક તરફ દેવતાઓએ દૈત્યોને માયાથી પદભ્રષ્ટ કરી દીધા અને બીજી તરફ યુદ્ધની તૈયારી કરવા લાગ્યા. અને જ્યારે યુદ્ધની સ્થિતિ આવી ત્યારે મોહમાયાથી ભ્રષ્ટ થયેલા અસુરોનો ઘોર પરાજય થયો. એમના પરાજયનું કારણ એમની નીચતા હતી. ધર્મનું કવચ નષ્ટ થઈ ગયું હતું. મોહમાયામાં ફસાવાને કારણે પોતાના કર્મના ભેદભાવ ભૂલી ગયા હતા. વેદ માર્ગ છોડી બેઠા હતા. આ રીતે વેદત્રીનો પરિત્યાગ કરવાથી જ આ લોકો નીચ કહેવાયા. આથી ત્રયી ધર્મનો પરિત્યાગ જ નીચતા છે. પોતાના ધર્મનું પાલન કરીને અન્ય કર્મમાં પ્રવૃત્ત થવું એ પણ નીચતા જ કહેવાય. આ સંબંધમાંથી એક કથા પણ છે. ખૂબ જ પહેલા પૃથ્વીલોકમાં શતધનુ નામનો એક રાજા થઈ ગયો હતો. તેની પત્નીનું નામ શેવ્યા હતું. તે ધાર્મિક માનસની હતી. એ ધર્મપરાયણ તેમજ પતિવ્રતાની સાથે એક શતધનુએ પરમ સમાધિ દ્વારા પરમપદ શ્રીહરિની આરાધના કરી. બંને પતિ પત્ની શ્રદ્ધાપૂર્વક વ્રતદાન કરીને પૂજન કરવા લાગ્યા. એક દિવસ કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરીને બંને પતિ પત્ની ગંગામાં સ્નાન કરીને એક સાથે જ બહાર આવ્યા. ત્યાં એમણે પોતાના અભિન્ન મિત્ર ધનુર કેદારયાનના મિત્ર એક પાખંડીના દર્શન થઈ ગયા. તેમ છતાં વિદુષી, ધર્મપરાયણ તથા સુલક્ષણા પત્ની શેવ્યાએ એનાથી કોઈ સંવાદ ન કર્યો તથા સૂર્યદર્શન દ્વારા એ પાપનું પરાશમન કર્યું. પછી બંનેના પૂજન સમાપ્ત થઈ ગયા. થોડા સમય પછી શતધનુનું મૃત્યુ થયું. શેવ્યા પતિવ્રતા હતી, તેથી પતિની સાથે ચિતામાં અગ્નિ સમાધિ લઈ લીધી. પાખંડી સાથે વાત કર્યાથી શતધનુ તો કૂતરાના રૂપમાં ઉત્પન્ન થયો, પરંતુ શેવ્યા કાશી નરેશને ત્યાં ઉત્પન્ન થઈ. આ કારણે એણે લગ્ન ન કર્યા, પરંતુ પૂર્વ પતિને શોધવાનો નિશ્ચય કર્યો. પોતાની દિવ્ય દ્રષ્ટિથી એણે જાણી લીધું કે એનો પતિ વિદુષા નગરીમાં કૂતરાના રૂપમાં જન્મીને ભટકી રહ્યો છે. તે ત્યાં જઈને પોતાના પતિને સંબોધિત કરીને બોલી કે મહારાજ, યાદ કરો, પોતાના પૂર્વજન્મ વિશે વિચારો. વ્રત ઉપવાસ કાળમાં તમે પાખંડી સાથે સંવાદ કર્યો હતો. આ જ કારણે તમે આ ધૃણિત જન્મ મળ્યો છે. રાજકન્યા પૂર્વજન્મવાળી શેવ્યા રાણીના અનેક વખત સ્મરણ કરાવવામાં આવવાથી કૂતરાની બધી સ્થિતિઓ એમને યાદ આવી ગઈ હતી અને એનાથી ઉદ્વિષ થવાથી પ્રાણ ત્યાગી દીધા.
એના પછી રાજાએ શિયાળ, બગલો અને કાગડાની યોની પ્રાપ્ત કરી. વિદુષી કન્યાએ પોતાના જ્ઞાનચક્ષુના બળથી આ બધા તથ્ય જાણી લીધા. પોતાના પતિને એ રૂપોમાં અનેક વખત પ્રબોધિત કર્યા, જેનાથી રાજાએ એક યોનિથી બીજી, બીજીથી ત્રીજીમાં પ્રવેશ કર્યા. અંતમાં અસુર યોની મળી. કાશીરાજની કન્યાએ આ જન્મમાં પણ પૂર્વજન્મની યાદ અપાવીને તેને પ્રબોધિત કરી. ઘરે જઈને અશ્વમેઘના જળથી એને સ્નાન કરાવ્યું. એનાથી એના બધા જ પાપ શમિત થઈ ગયા. હવે આગલા જન્મમાં તે જનકના ઘરમાં ઉત્પન્ન થયો. જનકનો પુત્ર યુવાન હોવા પર કાશી નરેશની કન્યાએ પોતાના પિતાથી એમ કહીને સ્વયંવરનું આયોજન કરાવ્યું કે પોતાના પૂર્વજન્મના પતિને ફરીથી પતિના રૂપમાં વરણ કરશે. રાજકન્યાએ એવું જ કર્યું. ત્યાર પછી ઘણા સમય સુધી બંને સાથે રહીને અનેક પ્રકારથી સુખ જીવન વ્યતીત કર્યું. આ પ્રકારે બંને જપ, તપ, દાન વગેરેથી વિષ્ણુની આરાધના, સ્તવન કરીને પરમધામના અધિકારી બન્યા. આ કથા સંભળાવ્યા પછી પરાશરજીએ પાખંડીઓ, દુરાચારીઓ તથા પાપીઓની સાથે ક્ષણભર પણ વ્યતીત થવાથી યાચકને બતાવતા એમનાથી દૂર રહેવાનો જ ઉપદેશ આપ્યો. કોઈ પણ કારણ વિના જટા રાખવાવાળા અથવા મુંડન કરવાવાળા, દેવો, પિતૃઓ તથા અતિથિને શ્રદ્ધાથી ન જોવાવાળા, પિતૃઓ કે પૂજ્યોથી પહેલા ભોજન કરવાવાળા, અપવિત્ર વિરુદ્ધ આચરણ કરવાવાળા વ્યક્તિ નીચ જ કહેવાય છે. આ બધા ઘોર પાતકી નરકમાં ભાગી જાય છે. એમની છાયાથી પણ દૂર રહેવું જોઈએ. એમાં જ કલ્યાણ છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે ત્રીજો ભાગ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.